બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
અચાનક કશો અર્થ નહીં. ચાર દાડા કપડા કઢાય પણ આ જો ના છોડવા એવા ને એવા છે કે છોડવા જ નહીં કાઢતો. આ શું થાય?
ઓ શૂન્ય, ઓ શૂન્ય, આ શું થયું? શૂન્ય, ઓ શૂન્ય, શૂન્ય, ઓ શૂન્ય. હવે તો ઉઠતો જ નહીં. ચકાજી, ઓ ચકાજી, ચકાજી હોબત દેખાતા નહીં. ઓ શૂન્ય, શૂન્ય.
હું સારું એટલે ગયો સૈન્યો.
અટેક આવું લાગે.
ના શું કરે તું?
હું ઊભા કરા એમને. ઓ શૂન્ય,
ના, આ આ આ શું આ શું કરે આ શું કરે પણ તું?
અરે ઊભા કરા ભાઈ એમ. હા તા હા દબાવો તમે.
મૂર્ખા, આપા ના આવે, આપા દવાનું આવે.
ઓ શૂન્ય, ઓ શૂન્ય, હા તું ઊભો જ નહીં થયો ચકાજી.
અને
એક કામ કરીએ, ઘેર લઈ જઈશું
હારું
આપણે. આ ઘેર લઈ જઈશું ઉચકે નહીં બોલતો ગયા તો તો ફોન મારતો બધા હતા.
ધક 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 તો બોલતું નહીં. હા હા, ક્યારે ગયા? હગા ના ફોન મારે એકદમ.
તા
હજુ તો વેજ બેજ ને બોલાવીશું આપણે. હેડો ચલો, ડોક્ટરને બોક્ટરને બતાવવાનું પેલા.
ત્યાં ઘેર લઈ જઈએ.
આ ખાઈ ખાઈ પાડા જેવો થયો એને ઉચકાતો નહીં.
ઊભા કરો,
પૈસા લીધા વના જવું નહીં. આવા દે સૈન્યને, આવા દે. પૈસા લીધા વના જવું નહીં. પણ ગયો કયો છે? હારો દેખાતો નહીં અહીં કઈ.
જોજો પડે નહીં.
ચમ પડે ને? એટલે અલે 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 એ
હાલો, હા છે ભાઈ. અરે ભાઈ સનાજી ગયા?
મૂર્ખા, અલે મૂર્ખા, ફોન કે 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 કરો પકડ ને ઓને.
હા ચકાજી, હા. અરે ગયા સમાજ.
અલે ફોન તારો ના ઠેપા સાઈડમાં, તારો ફોન તારો ફોન ના સાઈડમાં પકડવો તે ફોન.
હા મૂકો મૂકો. હા હા,
આ મૂર્ખા બધા શું કે કે કરો કે સૈન્ય ગયો, સૈન્ય ગયો એમ.
એટલે તે છબાન ફોન હતો.
એટલે આખા ગામમાં કઈ વર્ષે ગયો
એટલે મેં ઘેર આ તો કઈ ગયા કે અમુક સનાજી ગયા.
મૂર્ખા?
આ
કીધું ને ડોક્ટરને બોલા દેજો. હા,
લે, આ સનાજી શું થયું? લે, શું થયું સનાજી? લે, હે, કયા ઘર શેતાન?
એટલે આપણે પડી ગયા હતા ખેતરમાં, છોડવા કરતા હતા કદાચ.
એટલે નાખીએ.
એવું ઊંઘાડો, ઊંઘાડો.
હવે
ઓલે નાખશો નહીં, ઊંઘાડો,
એટલે ઉગાડો ઉગાડો
ઊંઘાડો. હા
ઉગાડો. હવે એક કામ કરો, હવે પાણી લાવો,
હા,
શું કરું?
ઘરમાં જાવ છે.
પાણી ચામ ભાઈ.
ઉભારો, લેતા આવો.
ગયો લાગે ચકાજી ગયા.
હમ ના રે, પેલો બી ફોન છે, બધા કે છે બી ફોન ને.
એ બોલતા નહીં. ફોન માં દો હગાવાલા એમને.
અલ્યા ના મરે મૂર્ખા, ના મરે ફોન.
કેમ?
અરે ડોક્ટરને બોલા દે, ડોક્ટરને. માથા દવા ચોહી આવી આઈ યાર. ગયા ગયા, ડાયરેક્ટ ગયા ગયા. એટલે મૂર્ખા, ડોક્ટરને આ દેજો, ડોક્ટર કહેશે.
એ ગયા ભાઈ, ગયા ગયા.
હું શું કરીશું હવે?
કશું નહીં.
લો પાણી લો, ખવડાવો.
ના જતે હું એ કરું.
ઉભા રહો, ખાટલો હોય લેતા આવો બીજો.
આવા નહીં નાખવાનું એટલે.
હા હા, હું નાખું.
ઓય, અરે આ ફોનમાં આવે મૂર્ખા, ફરી ફોન પછી પોણે અમને. અલે સનાજી, ચલો પાણી પીઓ, પાણી પીઓ.
અરે આયા જો ભાઈ, પાછા આયા.
એટલે ટેકો, એટલે ટેકો પાછા ચોથી આવવાના, ગયા હોય તારે પાછા આવવાના. અરે પાણી પી લો, પાણી પી લો. ચલો ભાઈ, પાણી પી લો. થોડું થોડું થોડું.
એ નહીં પીવું, લાવો હું પી લઉં.
અહીં દુખે, બહુ દુખે.
અહીં તો કઈ શું આવે?
હા છે જો અમને.
એટલે અંદર શું આવે?
હવે જો ખાટલો પાડું કહો,
અરે એ તો
લે પાણી તો
બેહો લો.
એ ડોક્ટરને બોલાવો.
ના, મેં ચોપડી વાંચી લો, કિડની આવે, કિડની ગઈ લાગે અમની.
એવું હે?
એટલે મૂર્ખા, કિડની નહીં ગઈ,
હા,
હા,
મને છે ને પથરી છે.
શું વાત કરો છો, પથરી હે?
પથરી જ છે ને, તતાયણ જેવી તો પથરી કઢાઈ, પણ અહીં એક મોટી પથરી હોય એવું લાગે બીજી હજુ.
પથરી નહીં, પથરો છે.
એટલે પથરો ના હોય, પથરી જ આવે.
એવું હે?
શું કરીશું હવે?
હા, ઓળખાણમાં એક વેદ હે, બોલાવો.
બોલે ને, હારામાં હારું તું બોલાતા હોય તો
બોલાતા જ બોલાતો.
મંગાજી વેદ નામ હે એમનું, બોલાવો.
હા, મારો ફોન હોય એક નંબર.
બોલાવ બોલાવ.
બરો ફોન મારું.
હું તો આગળ ઊંઘા દઉં અમને, ઊંઘી જતો તમે હા, હું જતો થોડી વાર, ડોક્ટર બોલાવી બધા, હું જાઉં.
મંગા દો. હલો મંગાજી, હલો.
હા,
આપણે એક ભાઈ પથરી હે, આવશો અહીં?
પણ કોણ બોલો એ જ કહો પેલા.
એટલે મગન બોલું,
હા, બોલો બોલો.
ઓળખાણ પડી?
પડી પડી.
હા, તો અહીં આગળ એક ભાઈ પથરી થઈ ગઈ છે, તો આવો.
હવે તમને ખબર તો હે કે પથરો હોય તો કાઢે, પથરી આપણું કામ નહીં.
પણ તમે આવો તો ખરા, પથરી હે પથરી.
ના, કોમ મારે આ નહીં થાય, મારા ગુરુજીને મોકલું.
હા,
ના ના, બરોબર. શું કે?
પથરો હોય તો કાઢું એમ કે હે હવે.
એટલે આપણે અંદર જોઈને આયા, પથરી એક પથરો હે એમ, પથરો છે એવું કે પથરો છે, આવી જાઓ તમે એવું કહો.
તમે જોવા તો આવો એવું કે.
હા, તમે આવી જાઓ, એવું કરો, પથરો જ હે,
ભાઈ, તમે પહેલાં નક્કી કરી લો કે પથરો જ પથરી છે એમ.
પથરો હે એમ કે હે. હવે
તો કે ભાઈ પથરી હશે ને તો કેસ બગડી જશે, બરાબર?
પથરો હે મોટો દઈને હે એમ કે હે.
આવડો મોટો પથરો,
પહેલાં તમે પૂછી જુઓ પેલા આવડે બોલ્યા એમને કે પથરો હે કે પથરી હે. જો પથરી હશે ને તો કેસ બગડી જશે ભાઈ.
એટલે પથરો હશે ને તો કે આવીશ એમ કે હે, કે પથરી હશે ને તો કેસ બગડી જશે કે.
અરે બોલાય નહીં નહીં કર પાછા.
એટલે પથરો છે એવું કે ને તું એકવાર.
આપણી તું બોલાય નહીં કર.
પથરો હે, આવી જાઓ તમે.
ના ના, મારા નહીં થાય, હું મોકલો હું મારા ગુરુજીને.
હા,
નકર પછી જો જીવાઈ જાય એમનો. હો.
વાંધો નહીં, તમે ચિંતા ના કરશો, તમે આવી જાઓ.
એવું કરો, તમે ને તમે ગુરુજી બે આવો એવું કહી દો છો.
હા, તો એવું કરો, બેવા આવો તમે.
હારું હારું.
હો, વહેલા આવજો.
હા.
નકર જતા રહેશે અહીંયા.
શું થયું? શું કીધું?
આવે આવે.
આવે?
હવ
સારું હેડો, આવવા દો, બેહો આપણે.
બેહો બેહો.
ઓ બાપા.
છગનભાઈ, કોને બોલાયા?
હા
હજુ આયા નહીં? આયા રાડો પડા મોટી મોટી.
એટલે
આવે હે બર્યું, હેડીને આવે ને એટલે વાર લાગે.
એટલે ફોન વહેલો આવ્યો કે આ
હેડી ના આવે.
આવું તો વેદ ના કહેવાય.
જતો રહેશે નકર આવી ગયો.
આ કોણ આયા?
હા જો. હવ હવ.
એ ટકાજી આગળ આવો, આયા વેલા.
એટલે આ કોણ આવ્યું?
આ એટલે ઊભો ના આવ્યો.
એટલે આ
અને તારે ખાલી બોલવાનું.
ઓય ભાઈ, બે જણા હાથ જર રાખવાનો.
હા પકડો પકડો હાથ
હા, વેદ મદારી હે.
એને તું
હાથ ચાલો બે જણા. તમે ભાઈ નાકોરું મોઢું બંધ રાખવાનું
તમારું કેમનું?
એમને.
તું મૂર્ખા, પકડ.
પકડજો હો કે હમું કાઢ નાખશે હોય એક ઝટકે જ.
અલ્યા
હા
લે હવે મારી નાખશે અમને લાગે. આ આ આ આ
અલે આ પથ્થરો માં ગોર ગોર ફરતો એવું લાગે લે આ.
અહીં જ નીકળી જાય ડ્યુટી રેણા જ. આ
પકડજો હો, હમું પકડજો.
જો કેવડો મોટો પથરો હે.
લે
લે, કાઢ્યો હો, કાઢ્યો.
કાઢ્યો કાઢ્યો હો.
હાડકા જેવું લાગે આ તો.
હા, લોહી ભાઈ પથરી.
હાડકું કાઢ્યું લાગે હો કે અમને.
ઓ હાડકું નીકળી ગયું છે અહીંયા.
હા હારું એવું જ લાગે હે.
આવો પથરી નીકળી.
આવ નહીં તું ને
દુખે હે.
દુખે હે.
તો તો બીજી બે ત્રણ હશે.
શકલ જોજે.
એટલે પેલા એમને
લે આ તો હડકું કાઢ નાખ્યું નહીં ને.
એ હાડકું કાઢ નાખ્યું અને
આ તમે કેવો વેટ બોલાવો? આવો કેવો વેટ બોલાવો? આ હાડકું નીકળી ગયું.
વાપરો, હજુ બીજી બે ત્રણ પથ્થરે એવું લાગે મને.
મેં કાઢ્યું નતું કહ્યું.
હા
એટલે પેલા હું ગુરુજીને કહેતો હતો એમને બોલાવી લઈએ આપણે.
હાર બોલાય લો તા.
હું ફોન મારીને બોલાવી લો, બરાબર?
હારું હારું.
એડ્રેસ આપણે કયું છે? પેલા ત્રણ વાડે વળી જજો કઈ ને.
હવ.
આવો.
હલો, જય ગુરુદેવ.
હલો, જય ગુરુદેવ.
કઈ છો?
આપણે તો આપણા કામમાં તમે જાણતા નહીં.
હારું, તો આપણે કોમ પડ્યું છે.
એવું શું કામ હે?
હો, પથરી કાઢવાની છે.
પથરી કેવું આમ બે ત્રણ પથરીઓ હશે
એક તો મેં કાઢી, પણ બીજી બે ત્રણ તમારે કાઢવી પડશે હજી.
એવું હે ને?
હો, તમારે એક થશે
ભારે કેસો આવજો. હા, કમ્પ્લેન અલે થશે એટલે તું તું ત્યાં ગુરુને પૂછવા હું થશે આમ?
એ તો કહો, પછી કેસ બીજાને આપું.
ના ના થશે. અને મેં તને શીખવાડ્યું તું મને હોપા પૂછવા હું પાહો.
સારું સારું, તમે આવી જાઓ. પેલા ત્રણ વાર જોયા તમે?
હવે હવે
ત્યાંથી જમણી માર લેજો.
હા,
એ આગળ પછી આગળ થોડાક આવશે એટલે પછી જમણી માર લેજો, એટલે મોટું આમ આબાવાળી દેખાશે.
ઘર ઘર કોનું હે?
હે ઘર હું એ જ બેઠો હું, ભાઈબંધ છે મારો
ઘર ઘર નામ બોલો ને એમનું.
સણાજી.
સનાજી. સારું હેડો આવું.
સારું,
તુંય મરવા પડ્યો હે એવું લાગે હે મન.
હવે મારી દવા નહીં થતી નું તો પથ્થરે કાઢું.
સારું સારું આ હેડ.
હા ભાઈ, એવા આવે છે, હું એમને લઈ આવું, બરાબર?
હમ
અને હું જાઉં છું, પાછો આવવાનું નહીં, એમને અહીં મોકલી દે ડાયરેક્ટ.
સારું સારું સારું. એવું હા, કમ્પ્લીટ હે ને યાર?
કમ્પ્લેટ, તમારે જોવાનું નહીં રે.
પણ નીકળી જ જશે ને પથરી.
તમારે જેમ હરકત નહીં કા હરકું કરીને ટકા પથરી કાઢી.
આ શું હે જોજે, પથરો નહીં.
વાગતો જ છે નહીં તો
હા, એટલું છે લે ને.
આ હરકું જ છે બે.
અવરો અવરો અવરો, અલે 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 અલે,
અરે આ આ કોણ હે?
અલે અલે અલે
કોણ
હજુ પથરી કાઢવાની હે, પેલા નહીં પતાવી દેવાનો આપણે ભત્રીજા.
એટલે
ટકાજી કોણ હે?
મદારી જેવું લાગે આ તો.
સનાજી કોણ?
મદારી આયા જો.
સનાજી, સનાજી કોણ?
મદારી મદારી કયું આપણે? હેડ પાછો બે હેડ, આપણે જવાનું હેડ.
એટલે નોય મદારી
અલે અલે ઉભો.
અરે આવું યાર, આવું મદારી કયું?
આવે, મોય વેદ હે, જુઓ ને આ પથરીઓ ખખડે અંદર, જુઓ ને
ઘેર છે.
મને મારા ચેલાનો ફોન આવ્યો હતો કે આપણે પથરી કાઢવાની હે.
જો જો મારી પથારીઓ હે એવું તો
એટલે ઓ એટલે પથ્થર જ છે તો.
આ વેદ હે હવે.
બોલાવો બોલાવો ચાલે ખખાડે એટલે મગ મદારી.
વેજ હે તમે? એટલે મંગાજી ફોન મારે લઈ આ
હવે એ એમનો ગુરુ મંગો.
એમ ને. આવો ને તો આવો ભાઈ, બેહો.
આવો બેહારો બેહારો.
આવો આવો, બેજો.
મારે આવવાનું?
હા, તારે આવવાનું જ ને યાર, હેડ તું, તાર વગર કોમ નહીં થાય.
પંખોથી જમવા એવું કરાય તો એમ.
આવો.
હા સનાજી, એમ
સનાજી છે, બેહો તમે હેડો.
આજ મોટા પથરા જેવું હોય, કેમની પથરી કાઢવાની? હે કાકા,
હા,
આજ મોટા પથરા જેવું પથરી કાઢવાની છે.
ભાગીને ખાલી લઈશું યાર ને મોહિત, એ પથરો હે ને મોહિત, પથરી ખાલી લઈશું ભાગીને.
હે રાડો પાડા ભાઈ,
બહુ બૂમો પાડે.
બે જણ હાથ પકડો એનો.
હા, પકડ લે.
અલે હામો બે ને, હામો બે
હાથ પકડ. લુગડું બુગડું ખરું
એ તમારા ઘરે એવું જ
આવો ને તમારા ઘરે.
મોંએ નાખી દો, નાખે એવો રાડો પાસે તો બધાને ખબર પડી.
બોજ દે, મોઢે બોજ દે, દાબીને
તો આ લુગડું મોંએ નાખો, લો બે જણ ઉભા રહો.
મળે ના.
દાબીને બોજ દો.
ઉભા હું બાદ દઉં.
ના ના,
અલે ઘરે નહીં બોજવાનું.
અલે ભાઈ, આ ઉપર
આ મૂર્ખો તો પગ પકડ જા, પગ પકડ જા
તમે જોવો હું શું કરે,
લાવો હાથ.
જા.
હું શું કરે જોવો તમે.
<laughs>
કાકા, મોટો પથરો એવું લાગે અંદર.
પકડજો હો કે.
એવું હે?
ઓ
બે ચાર નાડકો હડકો કરી દઈએ પેલા ઉભો રહે ને.
હા, રાયણા પણ શું રાયડો પાડા હું? આ પહેલી વાર પછી કાઢી અમે.
આ ખખાડો તો આમ કઈ.
એટલે
આ જો, આ જો, આ આ જો આ.
તમે તમે પહેલી વાર પથરી નહીં કાઢતા પણ.
આ જો, આ પથરીઓ જો.
તો આમ ખખાડો તો આમ પથરી લાગે કે પથરી અંદર આયા.
નવ હજાર નવસો નવ્વાણું પથરીઓ કાઢી.
કોણે તમે?
અમે આના દસ હજારની કાઢીશું.
હા,
આ પણ તમે એના મારશે, બહુ દુખે મને.
પણ હવે શું કા પાડા હું?
દુખાવો થાય એટલે રાડો જ પાડું ને, શું કરું?
બે અમે દસ વર્ષનું છોકરું કાઢીને પથરી એ એટલી રાડો નતું પાડતું. અમથો અમથો રાડો પાડા હું.
તમે આ ખખાડો એમ કહું કે ભાઈ પથરી નહીં લાગે.
કિડની હે કિડની.
એટલે હું મદારી હું?
તમે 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 આવો પછી
આ દસ જણા તારા જેવા હોય ને ગામમાં એટલે જ આવું લઈને ફરવું પડે.
અમે નહીં બે હોય બે હોય તમે જલ્દી પકડે છે, પકડે છે.
અલે બહુ મોટી પથરી છે.
અલે અલે ઓય, અલે અલે ફૂટો ફૂટો લે ઓય.
જો,
અલે
આપણી પથરી હતા, મને બોલાયો.
આમ આ નોનચીકડી પથરી ઉભો જો, જો પથરી બતાવું. પથરી કોને કહેવાય?
તા પેલા મંગા
વન પથરી કહેવાય જો.
અલે પથરી ના કે
પેલે
આ તો પથરો
પથરો કે પથરો આ.
બરો બરો બરો, પેલે મંગાજી પથરી કરતી કે બતાવજે.
એટલે હરખું લાગી ગયું.
અલે આ જો આ અડખું આડી તું.
હડકું હે?
ત્યાં શું હે?
હડકું નહીં, પથરી નહીં, આ તો પથરો લાવ્યો તો એ ઘેરથી, એના ઘરનો પથરો.
ત્યાં શું હે?
વેણી લાયેલો એવો પથરો કે
એ વાત તો તમે એને આવડતું નહીં કાઢતા.
હા,
હવે ગજબ પથરા લઈને ફરાયો, એ પથરા કાઢા.
એને બોલાવવાનું નહીં.
હા, અમને
હા
આનો આ
બોલાતો અમને.
તા એ કાઢતા હતા એટલે.
મૂર્ખા મારો હગો થાય કે
હવે તમે પકડો, હું આવ્યો. તમે પકડો, હું તો જાદુ કરીને આવું. તમે પકડો કે તમે કાઢો, તમે કાઢો ને.
હા, હું કાઢું એવું કરું.
હવે તમે કાઢો.
હજુ બે પથરીઓ મેં.
હા, કાઢો. હા
અલે બે ત્રણ પથરીઓ હોય એવું લાગે છે.
શું લાગે છે હે?
હવે મોટી પથરી હોય એવું લાગે છે આગળ. બહુ મોટી છે હારી હો.
આ મૂર્ખા તું બે ને શાંતિ હતી.
નીકળી
હવે અલે હરખો
કાકા, આખો બંધ કરો, આખો બંધ કરો, જલ્દી.
પકડજો.
આંખો બંધ કરી દો. તમે તમારી નહીં
હોય.
આખો બંધ કરો તમને અહીંયા.
જોવાય હો. હવે રાડો પાડશે, આંખો બંધ કરી દો.
આખો બંધ કરો છે.
હા, જોવાનું નહીં હો કોઈ.
બરાબર, ખોલો ખોલો હવે.
ખોલો, ચાલ રાખવાનો હો.
પકડજો, ડાબે
પકડજો.
ડાબીન મોટો પથરો કાઢી છે, મોટો.
પકડજો. તમે પાછળ પગ પકડવાના,
ચાલો, મોટો પથરો નાખ રહ્યા.
પગ પકડો.
ઓહ, આ શું કાઢ્યું?
ચેવડો મોટો પથરો જો. આ નાનો હતો ને તો હવે ગરી ગયો છે આ પથરો.
આટલો મોટો.
હા કે હવે
એટલે પડે પડે મોટો થયું.
ના
એવો મોટો થયો ને જોડે જોડે પથરો મોટો થયો.
હા, મને એવું લાગે હે
મૂર્ખા ના ખાતો હોય નોર્મલ પથરા.
એવું હોય,
આવો યાદ કરી ગયેલું એવું લાગે. ટુકડો આટલો કરી ગયો છે કારણ કે મેં મોટો થયો.
હા, મેં પાણી પી પીને મોટો થયો આ આટનો ટુકડો.
એવું હોય,
બતાવો એને, બતાવો.
એવું હોય
બતાવો.
એટલે અહીંયા વેજ હેક મદારી હે જ ખબર પડતી.
તબિયત બગડી ગઈ ને? ભલે ભલે તબિયત બગડી જાય, હું આવું એટલે. આ બતાવો, આ પથરો કાઢે.
ચીરે હે ગળો.
આ નીકળ્યો એટલે.
હા,
એટલે ચીવડો મોટો પથરો ખાધો.
નાનો નાનો હતો તો પથરા ખાતા.
એટલે નો.
મને ખા ખાધો છે એવું લાગે.
પણ નાનપણમાં યાદ ના હોય ને મને.
એટલે હું શું કરું તારે? આ શું આ પાથરીનું શું કરવાનું?
જે તમે જે કરો એ અમારે અમારી ફ્રી આલ દો.
હા,
અંદર મેં તો અંદર લઈ જજો.
મંગાજી એવું કહ્યું તું,
એમ નહીં મેલવાનો.
અરે ભાઈ લઈ જાઓ ને.
એ મંગાજી ભાઈ એવું કહ્યું તું એ બધી વાતે દસ હજાર રૂપિયા આલે એટલે અમે આવીએ.
ના, તમારે બીજે બતાવતા ચાલશે, જાઓ ને.
હા,
દસ હજાર
દસ હજાર કઈ લાવવાના?
અરે મંગાજી પંદર હજાર લઈ ગયા, એ કે હું દસ હજાર અમને આજે એવું કહું,
તા
તે એને પેલી પથરી કાઢી આવડી, એના પણ એના પાંચ હજાર લીધા.
એને પાંચ હજાર લીધા.
અમે તો પથરીઓ કાઢીને આ મોટો કાઢ્યો.
તું તારું મોઢું તો અંદર જેવું તું અમને છેતરાવું.
હા,
મંગાજી અમારે રૂબરૂ મળ્યા, રૂપિયા નહીં હાલે, એમને એવું કહ્યું પૈસા તમે લઈ લેજો. બે સોન
એટલે આલે ભાઈ, આલે.
એના હોય લેવાના હે પાંચ. અમારે
બેહો તમે, બેહો બેહો તમે, બેહો
તમે દસ હજાર રૂપિયા આલો હેડો પાર આવે.
અમારે મોડું થાય હે, અમારે બીજા બધા બહુ કેસ છે.
આલે, બેહો તમે, બેહો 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 ભાઈ, તમે બેહો તમે.
અમારે આવા પાંચસો કેસ આવે દાડાના. અમાર
આ પછી કેટલા અહીં થાય?
અભી તમે ઓપરેશન કરાવ્યું હતું, અભી તમે ઓપરેશન કરાવ્યું તો કેટલો કેટલો ખર્ચ થતો તમને?
તું રાખી લે, વેચાતી એવું કર,
હજી એને આ પછી કેટલા અહીં થાય?
આ પથરી તો અમે જોડે લઈ જઈએ, પણ તમને ના દઈએ. આ તો
વેચાતી રાખી લે જા.
લઈ જાઓ
આ પાંચ હજાર ની થતી છે, જા.
તમે, પાંચ હજાર ની લઈ જાઓ,
હા, પાંચ હજાર કાપી લો.
નહીં, અમાર
પાંચ હજાર આલી લે હે, પાર આવી જાય.
એટલે અમારે ઘરે કેટલી પથ્થરો પડી?
અમાર નહીં જોઈતી પણ તા
નવ હજાર નવસો નવ્વાણું હે, એમાં તો
અરે આવી છે કઈ?
આ આવી તો તમને આવી તમને બતાવવા લઈને ફરા તાજેવા હોય ને ગામમાં, એક ગામમાં હોય તાજેવો એટલે.
હજાર તો મોટી જ છે અંદર.
અને મને જ મજા આવી જેવો લાગે છે.
આપણે તો કાકા ઘર થઈ છે વાત કરવાની.
એટલે પેલા ઊભા કરો પછી હેડો
ઉઠાડો,
ઉઠાડો, એમને ઉઠાડો.
વળો, ઊભા કરો પેલા એમને, હેડો.
પકડો ભાઈ, પકડો.
ઉઠાડો,
એને ઓપરેશન નહીં કર્યું તારું અહીં અમારે એવડા એવડા કરશો, ઊભો
ઊભો થા, ઊભો થા.
ઊભો નહીં કરવાનો?
કરવાનો છે.
એટલે ઊભો કરવાનો એમ કોણ
હા, હવે બહુ નાટા રંગ કરે હે આમ તો.
ઓપરેશન નહીં કર્યું તારું, ઊભો થા ને. શું ઊંધો પડી રહ્યો?
શું મટી ગયું?
દુખાવો તો છે જ.
એ તો
હજુ દુખે?
દુખાવો તો રહેવાનો.
હા, તમે કોટો વાગ્યો હોય, કોટો કાઢલો તો એ દુખતું નહીં એવું. આ
એવું એમ?
હવે જે અમારી ફ્રી આલો ને એ હાલ દો દસ હજાર રૂપિયા.
પૈસા પૈસાની વાત નહીં થાય અમારી પાસે, મને નહીં ખબર.
તમે મફત કાઢ્યો પથરો?
તને શું લાગે, અમે આગળ ખાલી મસ્તી કરવા આયેલા?
મસ્તી કરવા એવું મેં શું કરું, પૈસા તો નહીં.
લાવો પથરો, કઈ પાછો કાઢ દો, લાવ પાછો કાઢ દો, લાવ કઈ ગયો
પાછો લાવ, પાછો લાવો, પાછો લાવ દઈએ હેડો પથરો.
અરે
પાછો કાઢ દો ભાઈ,
લે લે લે, પથ્થર પાછળ ખાલી છે, લે લે. તો પથ્થર હે કઈ ગયો?
પાછો કાઢ દે હવે ભાઈ.
પૈસા ફરી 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 આલી દઈશ.
એ તો આલવી જ પડશે.
ખાતા લખી દો, ખાતા લખી દો, ખાતા લખી દો.
એવું ફરી
કશું લાવ, બીજું કશું છે નહીં તમારે હાલા એવું
કશું નહીં, ફોન બોન કશું રાખતા નહીં.
નહીં. ફોન લઈ જઈએ અમે, પૈસા લઈને ફોન લઈ જજો અમારા જોડે.
વેટી વેટી બધું કાઢી લેવાનું.
શું કહ્યું?
હા,
પૈસા જ મારે આપવાના હે, હું પૈસા જ લેવા આવેલો મારા.
તારા એ ફોન આવશે ને તો તને ફોન પાછો આપી દઈશ. મારો ફોન તને
ટકાજી આપણે
નાનપણમાં ખાધેલી પથરીઓ મોંઘી પડી હો.
નાનપણમાં ખાધી હોય એવું જ ના.
લો આ પથરો તમારો.
અરે ટકા કઈ છબામાં ફોન આવ્યો. હા છબાજી, સનાજી. અરે ભાઈ નહીં ગયા સનાજી, આવી ગયા. એ તો એવું કામમાં હું હતો તે ભૂલી ગયો હતો. હો ના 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 આવશો, હે હે નહીં ગયા હજુ.
ફોન આ પાછા બધાના.
ના મારે ફોન. હું જા, હું જા, હે પાછો હું જા. તારી પથરી સારું કરે હો.
હા દે લઈને ઊંઘી જાય લે.
એટલે સોમ કે સોમો બતાવજો બધામાં પથરી નીકળી હતી એમ.
હા તો હું હેડું, મારે હું પૈસા લેવા આવેલો, પણ પૈસા કઈ લેવાનો વાન જોડે.
હા, હેડ હેડો.
રહો રહો તો તમે.
આ પથરો આ પથરો માં ઘરનો જ છે, પણ લાઈન નાખ્યો લગાડ્યો મને લાગે. તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે વેદ ઉપર ભરોસો રાખવો, પણ આવા નફ્ફટ વેદ પર રાખવો નહીં, કારણ કે એવા એના આપણા ઘરના ઘરના પથરા કાઢીને આપણને બતાવી દે છે અને એવું કહે છે કે પથરો નીકળ્યો. તો તમને કોઈ પણ તકલીફ થતી હોય તો ડૉક્ટરનો સંપર્ક કરવો અને ડૉક્ટરની પાસે જવું, એમની સલાહ લેવી, પછી ઘરગથ્થુ દવા કરવી.